હલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે વઘારેલી ખીચડી બનાવવાની જો ફૂલ તૈયારી ચાલે છે. તેલ આવી ગયું, તેલમાં હવે રાઈ નાખશું. આમાં વટાણા, બટેટા અને ડુંગળી સમારેલી છે. આમાં ટમેટા અને મરચાંની કટકી, પછી આમાં ખીચડી છે. હવે એમાં એડ કરશું જીરું. હવે નાખીશું હિંગ. હવે એમાં બટેટા, વટાણા અને ડુંગળીનો વઘાર કરશું. નોર્મલ તો બધા ખાલી પેલા ડુંગળીનો વઘાર કરતા હોય, પછી બટેટા નાખે, પણ આ દીદી કંઈક અલગ રીતે વઘારે છે. એ બધું ડુંગળી, બટેટા, વટાણા બધું એક હારે એમને વઘાર કરેલો છે. હવે એમાં લસણવાળી ચટણી નાખશું. હવે હળદર નાખશું. હવે ધાણા જીરું નાખશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું. થોડું પાણી નાખી અને મિક્સ કરી લઈએ. વ્યવસ્થિત બધો મસાલો મિક્સ થઈ જાય એટલે 2 મિનિટ કુકર ઢાંકીને મૂકી દીધું છે. ચટપટું થોડું બને એ માટે થોડોક ગરમ મસાલો એમાં એડ કરશું. હવે જો બરાબર મસ્ત રીતે મિક્સ થઈ ગયું છે, લાલ ચટાક દેખાય છે. જોવામાં તો, સ્વાદમાં તો બેન હવે આપણે કેવો સ્વાદ આપે. હવે કુકર ઢાંકી દીધું છે, એ ચડે મસ્ત રીતે તે આપણે ખીચડી ધોઈ નાખીએ. હવે ખીચડી એમાં નાખી દઈએ. હવે ખીચડી અનુસાર પાણી નાખી દઈએ.
મસ્ત જો દેખાય છે. હવે કુકર બંધ કરીને 5-7 મિનિટ સુધી ગેસ ઉપર રાખીશું. જો, હવે આપણી ખીચડી રેડી થઈ ગઈ છે.